નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવ અને આગામી દિવસોમાં કપાસના ભાવ કેવા રહેશે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આ વર્ષે કપાસના ભાવમાં પહેલેથી જ મજબૂતી જોવા મળી હતી. શરૂઆતમાં ભાવ થોડો નીચે રહ્યો હતો, પરંતુ જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં ભાવ ફરી ઉંચકાયો હતો. ઉપરથી સ્થાનિક મિલોની માંગ હોવાથી ભાવ ઘટ્યા નથી, ઉપરથી ભાવ ઉંચકાયા છે. ખેડૂતોને સૌથી બે મુખ્ય રોકડિયા પાક કપાસ અને મગફળી છે. આ વખતે પાછોતરા વરસાદને કારણે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓના કપાસના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. પાછોતરા વરસાદને કારણે અમુક ખેડૂતોનો ઊભો કપાસ સુકાઈ ગયો હતો, તો અમુક ખેડૂતોના કપાસના ફૂલ પણ ખરી ગયા હતા. આ વર્ષે કપાસની વૈશ્વિક માંગમાં પણ ઘટાડો થયો છે. બિયારણ, રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાના ભાવો પણ સતત વધતા જાય છે. ત્યારે કપાસ પકવતા ખેડૂતોને એક મણના રૂપિયા 1200થી લઈને રૂપિયા 1600 હાલ ભાવ મળે છે અને હવે જો 2000 રૂપિયા ભાવ સુધી મળે તો પોષણક્ષમ ભાવ કહી શકાય. ગયા વર્ષે કપાસના ભાવ 1700થી રૂપિયા 1800 રૂપિયા સુધી હતા અને 2000 સુધી પણ ભાવ પહોંચ્યો હતો. ત્યારે હાલ ખેડૂતોને ગત વર્ષ કરતાં 400થી 500 રૂપિયા ઓછા ભાવે કપાસ વેચવાની ફરજ પડી રહી છે. આગામી દિવસોમાં કપાસના ભાવમાં વધારો થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. ફેબ્રુઆરી માસમાં 4 લાખ ગાંસડી નિકાસના ઓર્ડર થયા છે. આગળ પણ રૂની નિકાસમાં તેજી આવે તેવી સંભાવના છે. જો તમારી પાસે રૂનો સ્ટોક છે, આગામી મહિને વધુ 10% ભાવમાં વધારો થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધંધુકા 1140થી 1570, રાજકોટ 1500થી 1650, વિરમગામ 1200થી 1500, ધ્રોલ 1400થી 1721, ખેડબ્રહ્મા 1460થી 1520, સાવરકુંડલા 1400થી 1630, ધારી 1301થી 1566, મોરબી 1300થી 1630, બાબરા 1390થી 1645, વડાલી 1400થી 1653, આંબલિયાસણ 1571થી 1571, હળવદ 1300થી 1579, વાંકાનેર 1350થી 1650, જોટાણા 1400થી 1550, હારીજ 1430થી 1631, જામજોધપુર 1321થી 1611, બહુચરાજી 1300થી 1515, કાલાવાડ 1400થી 1650, ડોળાસા 1250થી 1490, સિદ્ધપુર 1321થી 1671, ભાવનગર 1350થી 1613, ખાંભા 1380થી 1605, જસદણ 1450થી 1620, ટીંટોઈ 1100થી 1633, વિજાપુર 1431થી 1659, કુકરવાડા 1200થી 1630, ગોઝારિયા 1500થી 1630, સાણસમાં 1255થી 1587, માણસા 1270થી 1629, જામનગર 1230થી 1695, લખતર 1430થી 1590, જેતપુર 1000થી 1700, હિંમતનગર 1361થી 1642, ગોંડલ 1101થી 1596, મહુવા 1101થી 1568, વિસનગર 1250થી 1660, બોટાદ 1300થી 1686, તળાજા 1200થી 1585, અંજાર 1450થી 1625, અમરેલી 950થી 1629, કડી 1500થી 1680, પાટણ 1200થી 1667, જાદર 1550થી 1620, ઉનાવા 1251થી 1661, જામખંભાળિયા 1425થી 1538. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.